તો પંચમહાલના ગોધરા ખાતે NEETની પરીક્ષામાં વિદ્યાર્થીઓને ચોરી કરાવવાનું મસમોટું કૌભાંડ ઝડપાયું. જય જલારામ સ્કૂલમાં પરીક્ષામાં કૌભાંડનો પર્દાફાશ થયો હતો. તે કૌભાંડના તાર વડોદરાની રોય ઓવરસીઝ સુધી પહોંચતા પોલીસ દ્વારા રોય ઓવરસીઝના સંચાલક પરશુરામ રોયની પૂછપરછ કરવામાં આવી હતી. તપાસ બાદ રોય ઓવરસીઝના સંચાલક પરશુરામ રોયની ધરપકડ કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરને મળેલી માહિતીને આધારે સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે. કલેક્ટરને માહિતી મળી હતી, જેના આધારે જિલ્લા કલેક્ટરે તપાસ કરતા NEETની પરીક્ષામાં પાસ કરાવવાનું મોટું કૌભાંડ ઝડપાયું.
ગોધરા ખાતે જે NEETની પેપર બાબતે તપાસ ચાલી રહી છે એ બાબતે જે એક શકમંદ ઇસમ છે પરશુરામ રોય, તેઓને હાલ ફતેગંજ એમની ઓફિસમાંથી હાલ એમને શકમંદ તરીકે અટકાયતમાં એસઓજીએ લીધેલા છે અને આગળની જે તપાસ છે એ એસઓજી પંચમહાલ જિલ્લાને અમે કરશું અને આગળથી જે પણ આગળની જે લીગલ કાર્યવાહી છે એ આપને માહિતી ચોક્કસથી શેર કરવામાં આવશે. હાજી, એ ચોક્કસથી અમે સાથે હતા અને સવારથી આ બાબતે સર્વેલન્સની અન્ય કામગીરી ચાલુમાં હતી.
પંચમહાલના ગોધરામાં યોજાયેલી NEETની પરીક્ષામાં મસમોટું કૌભાંડ ઝડપાયું છે. કૌભાંડના તાર વડોદરા સુધી પહોંચ્યા છે, જ્યાં રોયની ધરપકડ પણ કરવામાં આવી છે. વધુ વિગતો સાથે રૂપેશ સંવાદદાતા જોડાઈ ગયા છે. રૂપેશ, જે રીતે તાર હવે વડોદરા સુધી પણ જોડાયેલા જોવા મળી રહ્યા છે, શું તપાસમાં વધુ સામે આવ્યું છે?
જી ચોક્કસ, આ ફરી એક વખત જે છે એ લોકોના એટલે વિદ્યાર્થી જગતની માટે હાહાકાર મચાવનાર સમાચાર છે, કારણ કે ફરી એક વખત આ જે મામલો આવ્યો છે ગંભીર મામલો છે. જે પ્રકારે ગોધરામાં આ સમગ્ર મામલો થયો, પરંતુ એના તાર ફરી એક વખત વડોદરા અડ્યા છે, એટલે એ સૌથી મહત્વની વાત અહીંયા આગળ આવી રહી છે. અને આ જે મામલાની વાત કરવા જઈએ તો એની ઓવરસીઝ જે કંપની છે તેમાં પણ જે હાલ જે છે વોચ ચાલી રહી છે પોલીસે, અને જે મુખ્ય જે વ્યક્તિ છે એની પણ જે પોલીસે અટકાયત કરી અને હાલ જે તપાસ છે એ ચાલી રહી છે. એટલે ચોક્કસ કહી શકાય કે આ રોય ઓવરસીઝ નામની જે સંસ્થા છે એની સંડોવણી બહાર આવી છે અને હાલ એના જે માલિક છે પરશુરામજી એની અટકાયત કરીને પૂછપરછ હાથ ધરાઈ રહી છે. જી
જી રૂપેશ, વિદ્યાર્થીઓને લઈને કોઈ તપાસ સામે આવી છે કે શું?
જી આ જે આ મામલો છે હવે વિદ્યાર્થીઓમાં પણ હવે આ આ ઘટના લઈને ચિંતા વધી શકે છે, કારણ કે આ ગેંડા સર્કલ પાસે આવેલી એટલાન્ટિસની કોમ્પ્લેક્સમાં આ સંસ્થા છે અને એની જે માલિક છે એની સામે જે પરશુરામ રોય છે એની અને આરિફ વોરા બંને, જે એક ગોધરાનો છે એક વડોદરાનો છે, બંને સામે પોલીસ ફરિયાદ છે. વિશ્વાસઘાત, છેતરપિંડી, ભ્રષ્ટાચાર સહિતની કલમો હેઠળ કાર્યવાહી થઈ છે અને જે પરીક્ષાના ડેપ્યુટી સુપ્રિન્ટેન્ડન્ટ છે એની ગાડીમાંથી પણ રોકડ રકમ મળી છે. એટલે સમગ્ર ઘટનાને હાલ પોલીસ વિભાગ ગંભીરતાથી જોઈ રહ્યું છે, કારણ કે એક પછી એક આ રીતે વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા થાય એ બિલકુલ બિલકુલ ગેરવ્યાજબી વાત હોય તેવું લાગી રહ્યું છે. જી,
રૂપેશ, આરીફ વોરા કે જેના તાર ભાજપ સાથે પણ કનેક્ટેડ છે, તેને લઈને શું વિગતો?
હવે પોલીસ તમામ પાસાઓની તપાસ હાથ ધરી શકે છે કે ખરેખર આરીફ વોરાના આ જે જે સંપર્કો છે રાજકીય છે કે કેમ, કે પછી આ એક રાજકીય વગનો ઉપયોગ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. એટલે હાલ તમામ જે પાસાઓ છે એની વિગતવાર પોલીસ જે છે એની તપાસ હાથ ધરી રહી છે, કારણ કે ક્યારે પકડાય ત્યારે કોઈ રાજકીય નામ દઈ દેતું હોય, રાજકીય વ્યક્તિઓના નામો પણ આપી દેતા હોય છે, પરંતુ ખરેખર આ વાતમાં કેટલું તથ્ય છે એ પોલીસની તપાસમાં જ બહાર આવી શકે છે. જી.
જી રૂપેશ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.